કર્મચારીઓને એમ હતું કે જાહેર રજાના દિવસે આપણે ગેરહાજર રહેશું તો અધિકારી કંઈ તપાસ કરવા આવવાના નથી, પરંતુ એસપી ખરા પહોંચી ગયા અને આવા 14 જેટલા કર્મચારીઓ પકડાયા કે જે પોતાની ફરજ પર ગેરહાજર હતા. નમસ્કાર. ગુજરાત પોલીસમાં કામ કરતા કર્મચારીઓ સામે તવાઈ આવી છે. કેટલાક બેદરકારી દાખવનારા કર્મચારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. એવા બે કિસ્સા સામે આવ્યા છે, એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. પહેલો કિસ્સો છે અમદાવાદનો. અમદાવાદના આ કિસ્સાની વાત કરીએ તો વાત એમ બની હતી કે 3 માર્ચે અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં આવેલા એક વૃંદાવન બંગલોની અંદર 45 લાખ રૂપિયાની ચોરી થઈ હતી. હવે આ ચોરી ગંભીર હતી એટલે પોલીસે ઘણી બધી મહેનત કરી, 500 જેટલા સીસીટીવી ચેક કર્યા, મોબાઈલ ટાવરો ચેક કર્યા. એમાં એક નંબર પ્લેટ વગરની બાઇક મળી અને એ બાઇક મહેસાણાની હતી એવી ખબર પડી. તો પોતાના લોકલ સોર્સિસનો ઉપયોગ કરીને પોલીસે 1.5 મહિના મહેનત કર્યા પછી એક આરોપીને પકડી પાડ્યો, જેનું નામ હતું અર્જુન રાજપૂત અને એ 26 વર્ષનો છે અને આ એવો ખૂંખાર ચોર છે કે આટલી 26 વર્ષની ઉંમરમાં એણે 50 કરતાં વધારે ચોરી કરી છે. અને પોલીસ કેવી રીતના તપાસ કરે છે, પોલીસ શું શોધે છે, પોલીસ કયા રસ્તેથી જાય છે, બધી જ બાબતની આ અર્જુન રાજપૂતને ખબર હતી અને એટલા માટે જ એને પકડવામાં પોલીસને 1.5 મહિના જેટલો સમય લાગી ગયો. બે વખત તો આ અર્જુન પાસામાં પણ જઈ આવ્યો. હવે જ્યારે આ અર્જુન રાજપૂત મહેસાણાથી પકડાયો ત્યારે DCP શિવમ વર્માએ પ્રેસ કોન્ફરન્સ કરી અને પોલીસની કામગીરીને શાબાશી પણ આપી. અને બીજે દિવસે બન્યું એવું કે શિવમ વર્મા રજા પર હતા અને પોલીસમાં એક સિસ્ટમ છે કે કોઈપણ ગુનેગાર પકડાય એટલે એને 24 કલાકની અંદર મેડિકલ રિપોર્ટ માટે સિવિલમાં લઈ જવો પડે. હવે બીજે દિવસે જ્યારે આ અર્જુન રાજપૂતને એક આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર અને એક કોન્સ્ટેબલ સિવિલ લઈને ગયા અને ત્યાં ગાડી થોડો સમય પછી રાત્રે ગયા હતા એટલે થોડો સમય પછી કોન્સ્ટેબલે કીધું કે સાહેબ, મારે સવારે બંદોબસ્તમાં જવાનું છે તો હું જાઉં છું. એટલે આ જે ચોર હતો અર્જુન રાજપૂત, એની સાથે ખાલી આ આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર રહ્યા. એ પછી એમને બધા અમુક મેડિકલ રિપોર્ટ્સ માટે સહી સિક્કા કરાવવાના હતા, તો આ આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર પેલા ચોરને એકલો બેસાડી અને સહી સિક્કા કરાવવા ગયા અને પાછા આવીને જોયા તો અર્જુન રાજપૂત ગાયબ હતો.
હવે આ જ્યારે DCP શિવમ વર્મા રજા પર હતા તો એની જે જવાબદારી હતી એ DCP સફી હસનને સોંપવામાં આવી હતી અને સફી હસન એક કડક ઓફિસર તરીકે જાણીતા છે. એમણે તાત્કાલિક સિવિલ હોસ્પિટલ જઈને તપાસ કરી અને આજુબાજુમાં બધી જગ્યાએ ચોરને શોધવાની કોશિશ કરી, પરંતુ ચોર તો ભાગી ગયો, હાથમાં નહીં આવ્યો. પોલીસની 1.5 મહિનાની મહેનત માથે પડી અને જે ડીસીપીએ પોલીસની પીઠ થાબડી હતી એ જ પોલીસે બીજે દિવસે શરમજનક ઘટના બની, પોલીસની બેદરકારી સામે આવીને પોલીસની મૂર્ખતા સામે આવી. એ પછી DCP હસન ગુસ્સે ભરાયા અને આ બંને જે આસિસ્ટન્ટ પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને કોન્સ્ટેબલ બંનેને સસ્પેન્ડ કરી દીધા છે. હવે બીજો એક કિસ્સો અમરેલીનો છે. અમરેલીમાં એવું બનેલું કે એક ભાવનગર ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટની અંદર એક દારૂડિયાએ એવી ધમાલ મચાવી અને કોર્ટના સ્ટાફે જ્યારે પોલીસને બોલાવ્યા તો પોલીસે અમરેલીના એસપી સંજય ખરાત સુધી આ વાત પહોંચી અને એમણે તપાસ કરી તો ખબર પડી કે આ ભાવનગર કોર્ટની અંદર 4 પોલીસની ડ્યુટી હતી, એમાંથી 3 ગેરહાજર હતા અને એક પોલીસ કર્મચારી હાજર હતો. પરંતુ જ્યારે કોર્ટના સ્ટાફે આ દારૂડિયાને પકડવા માટે આ પોલીસને કીધું તો એણે આ વાતને નજરઅંદાજ કરી અને એ દારૂડિયાને એ પકડવા પોલીસ ગયો બી નહીં. એટલે એસપી સંજય ખરાતે આ ચારને તો પહેલાં સસ્પેન્ડ કર્યા જ, પરંતુ સાથે એમણે એ બી તપાસ કરી કે આવી જે મહત્ત્વની જે જગ્યાઓ છે, એક કે ગાર્ડ, ટ્રેઝરર, જેલ, એ બધી ડ્યુટી પર જે માણસો છે એમની સ્થિતિ શું છે, તો એમણે ચેકિંગ કર્યું તો આવા 14 કર્મચારી ઝડપાયા કે જેમની ફરજ ઉપર એ લોકો ગેરહાજર હતા. કર્મચારીઓને એમ હતું કે જાહેર રજાના દિવસે આપણે ગેરહાજર રહેશું તો અધિકારી કંઈ તપાસ કરવા આવવાના નથી, પરંતુ એસપી ખરાત પહોંચી ગયા અને આવા 14 જેટલા કર્મચારીઓ પકડાયા કે જે પોતાની ફરજ પર ગેરહાજર હતા. તો આવી બેદરકારી બદલ આવા 14 પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.